માતાજી, ગુડ મોર્નિંગ. આપણે ફ્રેશ થઈ ગયા આજે તો ને હવે ઉપર જવાનું છે. આયો હવે આગળ લે બધું.
પણ બધા પેલા કોમ વગરના હોય શું લે લઈને.
એ લી કીધું આ લઈ લે ઠેલો. તો કઈ આપણે કોમ પર આવીએ. આટલું કોમ થયું, આટલે જોઈન્ટ રમાલવાનું. સંડાસ લાગી, ફ્લશ ટેન્ક લગાની હે.
મિત્રો, કાલે કોની કરવી બતાવી.
ચલો, ઉખાડી દીધી ફેરથી કુંડી. કાલે કુંડી ચણી હતી તો ઉખાડી દીધી. ખોલો.
તો મિત્રો, આપણે ઘેર ખાવા આવી ગયા ને એક બાજુ જો ફમતાજનો ભાગ.
કેવું નહીં, મારે મીટિંગ કરવી છે. શાની મીટિંગ વળી? અને મીટિંગ વચ્ચે કેવું છે અને એને બરોબર ના બોધવાથી. અને જો માર્યા તો પડો કે હું ગમે એ બોલું એ બે જણાને કહી દેજો કે મારા હોમો સપોર્ટ કોઈ ના કરે.
અને સબ્જી છે દાળ,
બધા આવશે, મોટું બંધ રાખજો.
ચણાની દાળ. એક બાજુ ફૂમતાજીનો ભાગ. ચમ કે આજ તો યુવરાજને હસ્પતાલ હાર જતા રહે, કોઈ હતું નહીં એટલે ખાસ વિડીયો બને નહીં આપણે કોમન કોમો. ચલો મિત્રો, મળીએ તમે જમીન.
આપણે ધંધા માટે લાવે એટલે ચાલે. ફરવાનું હોય તો વાત અલગ છે ભાઈ, ભાગમાં ના લવાય.
તો મિત્રો, ઘેરથી આપણે ખાવા ખાઈને ઊંઘ્યા ઘડી, પણ આ ઊંઘ આવી નથી. અને આપણે હવે જશે ખેતરમાં એક વિડીયો શૂટ કરવાનું, તો વિડીયો શૂટિંગ કરીએ. આ તો દેશી લુક કરવાનો, ધોતિયું પહેરીને વિડીયો બનાવવાનો હોય. કેવો બનાવવાનો મિત્રો, વિડીયો આખો જોજો, મજા આવશે. તો મળીએ મિત્રો, ધોતિયું પહેરીને આગળ જઈને. તો મિત્રો, ફાઇનલી આવું કરે. તો મિત્રો, આપણે જો વિડીયો બનાવવા માટે લુક તૈયાર થઈ ગયો. જો એ આપણે આ છે બનાસકાંઠાના બંક મહેશલાલ ખારિયાના અશોકભાઈ રાવળ, ત્રણ જણા ભેગા થયા છે. હવે ત્રણ જણા તો ચેવો વિડીયો બને ખબર નહીં, પેલું સ્ટાર્ટિંગ કરીએ. હાલ તો શું કહેવું, ફેસબુકમાં જ નાખો ને આપણે તો કટકા કટકા નહીં.
પછી જોઈએ, પછી લોંગ વિડીયો માણસો થોડાક વધારે હોય ને તો વિડીયો પકડવા, મોબાઈલ પકડવા વાળો જોઈએ ખાસ આપણે, કે આપણે ત્રણ જણા તો ત્રણ જણમાં તો થોડું કાઠું તો પડવાનું, પણ તો સાહસ કરી નાખીએ. ચલો મિત્રો, શૂટિંગ તો ચાલુ કરી. મિત્રો, ફાઇનલી આપણું શૂટિંગનો ટાઈમ પૂરો થઈ ગયો. કપડાં વપડા કાઢી નાખે, ચેન્જ કરી નાખે. જો આમાં આ શું કહેવાય, ભૂલી ગયો નામ, એ અશોકભાઈ, અશોકભાઈનો રોલ છે, મહેશલાલનો છે. અમારા પેલા કેમેરામેન જો છે ને, શૂટિંગ ચાલુ છે. ગીત.
અત્યારે હાલ તો પાંચ ડાયરેક્ટર છે.
અમે પાંચ જણની ટીમ હાલ થઈ છે. અચાનક આ બે તો મળી ગયા છે, રસ્તામાંથી જડ્યા છે, બરાબર.
જય માતાજી.
અને પેલા ભાઈનું નામ હજુ આવડતું નહીં કેમેરામેનનું કે
કિશન ઠાકોર, જીગુ નવા ના જીગો ડેન્જર.
હા. તો અમારી ટીમમાં હવે એના માટે અમે લગભગ ચેનલ નવી બનાવીએ, નકર અમે આ બ્લોગ વિડીયો નાખીએ એમાં નાખીશું. તો જોઈએ હવે વિડીયો ચિયામાં નાખીએ, શું કરીએ એનું કોઈક વિચારીએ. હોજે બધા ભેગા થઈને ડિસિઝન લઈએ. જો મારે કટ બાકી છે હોદનો, તો હોદનો હજુ એક રોલ બાકી છે, એ હોદનો રોલ કરીશું. એના પછી અમે બધું વિડીયો ભેગા કરીશું, એડિટિંગ કરીશું અને બધું કમ્પ્લીટ કરીને પછી કોઈક વિચારીએ કે ચેનલ નવી બનાવી કે બ્લોક વિડીયોવાળામાં ચેનલમાં નાખવા, એ પછી વિચારીએ કોક. તો મળીએ મિત્રો આગળ જઈ. શું કહેવું કોઈ?
જય બાબારી.
જય બાબારી.
જય ભોલેનાથ.
તમારું કોઈ કહેવું?
જીગો વન ફાયર.
હા, તો કેમેરામેન શું કહેવું તમારું કોઈ? જય બાબા. મિત્રો, આપણે ઘેર આવી ગયા છે, વિડીયો વિડીયો શૂટિંગ કરીને. હજુ એક હોદનો કટ લેવાનો છે. યુવરાજ, હેપી બર્થડે.
આદિ કાલ ચોકલેટ લે જા.
કાલે ચોકલેટ લેવા જવાનું. અને એક્સપાયર શું કરે જમવાનું પણ.
નિયમતી કરો.
તો ચલો મિત્રો, આપણે માતાજીએ પછી લાગી દઈએ અને દીવાબત્તી કરે.
જમવા બની ગયું, પણ લાઈટ ચાલુ કરો. જમવામાં સ પેલું કહેવાય કઢી અને ખીચડી.
જ્યાં વિડીયો બનાવતો બનાવતો દૂધ પડેલો હતો ફ્રીજમાં.
दूध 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 पिएंगे हमरे, दूध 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 पिएंगे।
આ ચી કોથળી લાવ્યા હતા બધી તે લઈને આવ્યો તો ભાઈ તમે
અરે
અરે મહેશલાલ નહીં છે, વારો બંધાવ ગેસનું છે.
ગાયનું હોય મને.
શું કે યુવરાજ, શું કે?
ચોકલેટ લાવી.
ચોકલેટ.
હા, નહીં
બર્થડે.
બર્થડે.
તે લાયક છે બર્થડેની ચોકલેટ.
બીજી લાવી અરે વાઘમાં વેચવાની.
એ તો આખા વાહમાં વેચવાની.
અરે કે વાઘમાં વેચવાની નિહાળમાં
એને વાહ વાળા ખવડાવી જોઈએ ને બધી ચોકલેટો આલી જોઈએ ને.
નિહાળમાં બીજી લાવી.
નિહાળમાં કેટલા વાળી લાવવાની છે?
બે વાળી પૂછી ના કે દોઢસો રૂપિયા ડબ્બો કે.
દોઢસો રૂપિયાનો ડબ્બો, હું વાત કરો ખાલી.
દોઢસો રૂપિયાનો ડબ્બો નિહાળમાં લઈ જવાનો. કેટલી ચોકલેટ આવે ને?
શી ખબર.
કેટલી આવેલી?
લાવજી ફોન, લાવજી
કોની પર લાય.
તું ફોન તો
ફોન કરીને પૂછી મુકેશ.
કુચલી આવી.
બે રૂપિયાની એક તો પંચોતેર ચોકલેટ આવે.
બે વાળી એ ખરી ના ખબર ચો જોઈ બોલાવી તમે અસર બોલાવી બોલાવી.
હા, તો ગાય તમે કમેન્ટ કરજો, બે રૂપિયાવાળી ચોકલેટ ઓહો હો,
તો એ તો જેટલા પડે બે વાળી ચોકલેટ ને પચાસની તો લઈ આવ્યો જઈ, પછી ફેર દોઢસો ના બસો ની તો ચોકલેટ અને ત્રણસો ની કેક ગણો
કેટલામાં પડે? હા હા, અને કેક કાલ લાવવાની છે.
એટલે પાંચસો
નહીં લાવવાની, નહીં લાવવાની તું.
પાંચસો પડે.
અને બે રૂપિયાની એક ચોકલેટ એરી,
કશું ના હાલે બામણ
આવડો આવો
એટલે બે રૂપિયાની એક ચોકલેટ એરી.
લગી.
આવડી આવો ચોકલેટ પેલી આપણે નથી ખાધી, આપણે બે બે વાર.
આ ભોલો કાકો લાવે રે,
ના, એ
ના, એ તો ખબર નહીં.
એ તો પોચવાડી આવે.
એ તો પોચ વાળી આવે.
પાંચ વાળી
તે હવે રિહાણો એ રહ્યો છું તું?
તો
હા,
ના
તું રિહાણો એવું ચમ લાગે તને?
તો નહીં રહ્યા તો
તું તારે એ છોકરો ના દેજે અને બે ઓલી દસ રૂપિયાની લઈ જજે.
ચેટલી ચાર બે નો હીવન દસ રૂપિયા ના ચાલે કોઈ.
ક્યાં તો પાંચ પાંચ વાળી ના થઈ જાય બે ના ઓલે
પેલો ભોલો કાકો લાવ્યા હતા ને, કોઈ બેન એવું ના ખાવડા, નહીં તો રૂપિયા વાળી ખાઈ લઈ.
પાંચ પાંચ વાળી ચાર બે ના
તાર ખાવી જ કોઈ ના કોઈ નહીં.
હા, એમના બેન વિડીયો જોતો હશે દેવરાજના? જોતો જ નહીં ને
જોતા હોય તો હું હતો બેન.
કે યશપાલ આવું બોલે.
અને ખબર કે
કાલ આઈડી આલી દેજે એમને આરી કે બેન તમારા ફોનમાં લાવો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી આલો.
એ એટલે તો કરવાનું હતું નિહાળ નિહાળમાં તો કહું ને સુધરાવાનું સુધરાવાનું
ભૂલી આ શી મને હું ખબર, મને તો ખાલી એટલું સુધરાણ કીધું. મને તો
તો પણ તાર પૂરું પૂછાય નહીં?
એ એટલું જ કીધું ટીચરે.
પછી કાલે પૂછીને આવજે, લેતો આવજે, પૂછીને હું પૂછ્યું ધ્યાન બેડી
બોલા કમ બોલા કીધું.
પણ કને કને કીધું?
તારા પપ્પા.
જોશનાબેને? તો કાલ હું ફોન કરું જોશનાબેનને.
એટલું કીધું તું. ફોન ફોન આવ્યો તો એટલું પૂછવાનું.
એક તો પૂછવાનું હતું, બહુ નતું પૂછવાનું.
એટલું જ પૂછવાનું, બહુ નતું પૂછવાનું.
પણ એટલું
તો આપણે આટલે વિડીયો પૂરો કરી દઈએ ને. ચાલો તાર.
કરવું હોય તો કરો, ના એટલે ના કરવું હોય તો બંધ રાખવાનો.
શું બંધ?
વીડિયો નતો વીડિયો નતો બનાવેલો.
એટલે વિડીયો કાવે પૂરો ચાહી થાય, બસ ચાલુ કરવાનો હોય તો
ચમ
પૂરો
છે થાય.
જો વિડીયો બનાવો.
અને મૂકું બીજો બેઠા બેઠા છે. આવી કોઈ આવડે તમારે બધું જેની જેની તમને આવડે આવી?
ચમ ના આવડે?
હમ
જો માવલી એક વાત કહું,
એ કોઈ દાડો સમ
મને તો આવડે.
જો હવારે ઉઠવાનું છે તો ઊંઘવાનું શું લેવા?
કર કર.
હમ
હવારે ઉઠવાનું આપડે તો ઊંઘવાનું શું લેવા?
હા, તો પછી જાજી રહેવાનું.
હા, તો ઊંઘવાનું શું લેવા?
હા, તાર સવારમાં ઉઠવાનું હોય જ લેવું.
તો નહીં ઊંઘવાનું, તો જાજી રહેવાનું.
હા, તારા હવારે શાક બનાવવાનું
આજના એટલે હું લે ઊંઘું
હમ
તો ઘણી વાર તો ઊંઘવું તો પડે ને, શરીર થાકી જાય.
એવું નહીં, પણ મારા તો હોય
ઘડી વાળે ને
કોમ કર કર કરીએ તો વહેલા મરી જઈએ. આખો દાડે ના ઝટકે કે રાતે ના ઝટકે, કોમ કોમ કરે તો થાકી જઈએ હટલે, ખાવાય ના ખાય બીજા દાડા ખાય હોય ના રહીએ. કામ કરવાનું જ ગમે ગમે તો રાત રાત આલવી ભગવાને
કર.
તો મિત્રો, આપણે આટલા વિડીયો પૂરો કરીએ.
સારું હોય.
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ના હોય તો ફોલો કરો અને ગુડ નાઇટ.
Good night.
અને કાલે યુવરાજનો બર્થડે છે, તો કાલ તો તમે વિડીયો જોવાના છો, એટલે
આરે વિડિયો કાલ આવશે? કાલનો વિડિયો
આ વિડીયો કાલ તો આવી જવાનો છે ચૌદ તારીખે સવારમાં. યુવરાજનો બર્થડે છે, તો લખી નાખજો હેપી બર્થડે યુવરાજ.
બર્થડેનો તો તમને
યુવરાજ, કોઈ કહેવું હે?
મારા સોળ તારીખે આવું બર્થડે છે.
ના.
ઓમ રાખો.
રચી આવે.
હમ તારો.
ચલો તાન વિડીયો પૂરો કરીએ. ગુડ નાઇટ, જય માતાજી મિત્રો.